સાહેબ, હાજરી બાજરી તો પૂરો લે.
પ્રાર્થના કરવાની છે. પ્રાર્થના કરો પહેલા.
કોણ બોલશે?
કોને આવડે?
તું.
ના ના, હા હા, ઓનું ભોગર.
ઊભા ઊભા
આવો આવો. હોશિયાર આયો.
કિશન, પેલા લાલા, તું ઊભો થા, તને આવડશે બહુ.
મને નહીં આવડતું.
બોલો બોલો, આવડશે આવડશે.
નૈયા ઝુકાવી મેં તો પણ આ જો સાહેબ, હું દે જાઉં સાહેબ.
જો.
આવું ના.
ના, ના, ના. એ બોલ, આ તમે બોલવાનું નહીં, બોલવાનું નહીં.
ના, મેકો મેકો. નૈયા ઝુકાવી મેં તો જોજે ડૂબી જાય.
બે બે.
હા.
તને કમ્પ્લીટ હા, કમ્પ્લીટ બોલ્યો.
સાહેબ, આ પ્રાર્થના હતી. હા.
પણ તો ઘેર થોડું થોડું શીખવાનું
હા હા, હાજરી બોલ્યો છું.
આજે બોલું છું.
બોલો.
એક નંબર.
નહીં આવ્યો.
બે.
તબેલામ જ્યો, ભેંસો દોવા.
હા.
ભેંસો દોવા જ્યો.
બેસો દેવા ગયો?
ઓવા.
તમે મેલવા ગયા હતા?
ઓ, હું મેં કહ્યું હતું.
ત્રણ.
નહીં આવ્યો.
ચાર.
નહીં આવ્યો સાહેબ.
નહીં?
તાન.
આ બધા શું કરવા જોઈએ પણ હવે આવતા નહીં. છ નંબર.
નહીં આવ્યો સાહેબ.
સાત.
જય હિન્દ. આવ્યો ને?
આઠ.
જો ગમમાં. ઓ.
નવ.
એન્ટ્રી પાડવા જો.
એન્ટ્રી પાડવા ગયો. 10.
મંદિરમાં દીવા કરવા જ્યો.
11.
થોભલા પર ચડી ગયો રિહાણો મંદિર.
પણ તું ચમ બોલ બોલ કરે છે? નહીં આવ્યો, નહીં આવ્યો, ચમ બોલું છું?
ગણાઈ ગયો ગણ. આ સાહેબ મને જ બાર બાર કરી લે.
11.
કેટલી વખત બોલશો?
12.
નહીં આવ્યો.
13.
જય હિન્દ.
14.
નહીં આવ્યો.
15.
નહીં આવ્યો.
16.
નહીં આવ્યો.
17.
જય રામા ધણી.
હવે આપણે એકલી શીખવાની છે આજે.
હું બોલું સાહેબ?
હા, તું ઊભો થા.
1 2 3, 1 2 3. એ રાણું છે મનડો મોયો રોમા આપી, રાણું છે મનડો મોયો, તે હાથમાં વાલો ના નાકમાં વાલો વાલો ના.
આ તો તમે ચમ હતા? તમે ચમ
સાહેબ, આર્યો આર્યો, મને તો મેકી સાહેબ પગે
આર્યો, આર્યો સાહેબ.
હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પગે પડી ગયો મારતો.
ભણવા આવો છો ગણવા? તું એકલી બોલ.
મને યાર.
ભણવા લેવા આવતા તને આવડતી નહીં.
ઓ સાહેબ.
એકલી નહીં આવડતી, ભણવા લેવા.
ઓ સાહેબ, તમે લેસન આપ્યું છે, હું લખી લાયો.
હા, લેસન બતાવ.
સાહેબ, હું લખી લાવ્યો છું.
હા, આ કિશન હોશિયાર છે, બસ બધું લેસન બતાવ.
મારું લાલભા લાલ્યો. આજો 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 સાહેબ, સહી પાડેલી પણ હું આ તો આજો તમારી સહી હે?
ઓ, મારી જ છે યાર.
સાહેબ, આ રહી.
બોલ.
પેલો કિશન ને ભણાવે ને, કિશન નું નામ યાદ આવી યાદ રહી જાય છે.
હા?
પેલો આવતો નહીં કિશન ને ભણાવે.
હોય આ વાને સહી પાડેલી.
હા?
તે પાડેલી.
મારે પાડી લેવું
આમ બતા જોવા દે.
એ મારો.
તું પાછો લેસન લાવતો નહીં દરરોજ દરરોજ.
મારો સાહેબ.
હા સર, હા, કામ તો ઓય સાહેબ કરી દેવાની.
હા સાહેબ, સાહેબ હું કરજો.
હા.
આપ પ્રવાસ નહીં જવાનો?
ઓવર જવાનું છે ને?
ક્યાં જવાના?
શનિવારે સવારે.
નેડો લઈ જજો, અત્યારે લઈ જાઓ. કેટલા રૂપિયા ફી કરી સાહેબ?
350.
તો ચોકન જવાના?
અમદાવાદ.
હા, ને ફોન લઈ જવાનો ફોન.
ફોન ફોન.
બે આમ ફોન ના લઈ જવા, લઈ જવા.
ફોન લાવો.
ના, ફોન બોન નહીં લાવવાના.
એ બંધા ગળાઈ જોગન સાહેબ, કોઈ ફોન તો નહીં લેવા, પણ આ લાલબા ને બે બેન ચાર એટલે ફોન તો થેલામાં ગાડીને લઈ જાઓ.
ABCD બોલવાનું છે.
હું બોલું, હું બોલું.
ના, પેલો તું બોલ.
મને યાદી તો ગોડ.
નહીં આવે? તને આવડે?
આ લાલી.
હું બે બે કહું પણ. હું બે બે.
હા, એ બે, બે બોલ.
હું બોલું?
નામ બોલવા દે પેલા.
ABC માં અક્ષર જાજ મને નહીં આવડતી.
એ મને આવડે.
આવડતી તું બોલ.
એ ફોર ઓબલો.
એ ફોર ઓબલો ના થાય, એ ફોર એપલ થાય.
એપલ.
તાન.
આ હું બોલું. A for apple, B for સાહેબ જેવો બ કરો. લે.
વધારે બોલતા આવડી ગયું છે.
સાહેબ તો મારો બકરો યા બકરો.
બકરો.
હું બોલું સાહેબ ABCD.
આ બધા હરખી રીતે બોલજે.
A for apple, B for બોકરીયો.
એ તો
ના ના, પેટી બોલું. A for apple, B for દડો.
હા,
C for cap, cap.
Cat.
Cap.
હા, બોલ.
કેપ. તો આટલું જ આવડો સાહેબ, એટલું જ આવડો. બેજો.
કાલે શીખીને લાવજો, કાલે શીખીને લાવવાની.
ઓ સાહેબ, એક પ્રશ્ન પૂછું તમને?
હા, પૂછો.
તમે આખો દાડી આ લાલાનો જ પ્રશ્ન પૂછો, હું પૂછું? 95 95 કેટલા થાય?
200. ફસાયું લે, ફસાયું. અરે 95 55 200 ના થાય, ગણવા પડશે.
ગણાઈ જોગન, આ તો સાહેબ છે કુ લે. આ વળી કે હું ગણિત હોય ને મારા ને જો જાપાનમાં જતો ને તે મારો પહેલો નંબર આવ્યો તો. ના તો થોડ. સાહેબ ગણો આડો.
કેટલા થાય? કેટલા થાય ખબર?
ચલા.
110 થાય.
110 ના તો.
110 થાય, ગણવા જ ગણી લે.
1,00,010 તો જો હું ગણું.
1,00,010 ના થાય.
ના, હું ગણું.
ગણ ગણ.
અરે બધું ભરી ગયું, હમણાં લાજી તા ચોપડો.
હાજો, હાજો. 55 ને 55 એ 550 કરે.
55 લે સાહેબ. નહીં યાર તું.
મારો ચોપડો બગાડ્યો સાહેબ, મારો ચોપડો બગાડ્યો.
બીજાનો ચોપડા, એન ચોપડા બગાડે નહીં તો
દોતા ના કાઢી લે, ચોપડું બગડ્યું મો ટૂંકમાં ભમાયો.
એમ નહીં.
ઓ સાહેબ, ટાઈમ થઈ ગયો અમારો. અમે જઈએ.
અમે ઘેર
હા, ટાઈમ થઈ ગયો. આ ચોપડો કાલથી કાઢીને બેજી. આવો ભરેલો ઠેલો લઈને આવે ને ચોપડો બહાર કાઢતો નહીં.
સાહેબ, આ ફૂલપટ્ટી મારી હતી.
તમારી તમે તો બધું એમાં નહીં લઈ જતી ભાઈ, તમને ખબર.
હાથ કરો, હાથ કરો. હું સાહેબ.
આવી ગયો ને, ઉભો થઈ ગયો ને. એ.
મને મારી ગયો લાલી.
એ સાહેબ લે ના.
એ ભમરા આ એ ને એ માર ઘરો કર, એ માર ઘર આગળ થઈને એટલે ભમાઈ ગયો, ભમાવાય એટલે.
તાર ના વળે.
તું આબરૂ કાઢીશ.
તું આબરૂ કાઢીશ.
જો બાળક હેડો, જો.
હવે ઘેર જઈએ.
હા, જો.
ને ફીબી.
એ તો કાલ બાર લેતા આવજો.
પેલી ખુરશીઓ તો મેં ક્યાં?
એ તો હું મૂકી આવજો તમે.
હા, અમે જઈએ ત્યાં ઘેર. અબા લડો ઘેર. લે મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય રામાધણી.